સુરતથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. સુરતની સનશાઈન ગ્લોબલ હોસ્પિટલ ફરી એક વખત આવી છે વિવાદમાં. 70 વર્ષીય વૃદ્ધને 3,14,000નું અધધ સારવાર બિલ આપી દેવામાં આવ્યું છે. પથરીના દુખાવા માટે સારવાર લેવા બીલીમોરાથી આવ્યા હતા. દર્દીને સનશાઈન ગ્લોબલ હોસ્પિટલ પીપલોદ ખાતે આટલું મોટું બિલ આપી દેવામાં આવ્યું છે. હોસ્પિટલ દ્વારા કોઈ પણ એસ્ટિમેટ કે અંદાજ આપ્યા ન હતા. સામાન્ય સારવારમાં પરિવારને લાખોનું બિલ આપતા વિવાદ થયો છે. જાણ વગર આટલું મોટું બિલ આપ્યાનો પરિવારજનોનો આરોપ છે. પૈસા ખંખેરવાના કાવતરા સામે પરિવારજનો મીડિયા સમક્ષ આવ્યા છે. મીડિયા સમક્ષ પહોંચી પરિવારે વર્ણવી છે પોતાની વ્યથા.
બીલીમોરાથી મારી મમ્મીની સારવાર માટે સુરત સનશાઈન ગ્લોબલ હોસ્પિટલમાં આવેલો હતો 14 તારીખના રાતે, અને મને કોઈપણ જાતની જાણ કર્યા વગર આ લોકોએ 3,14,000નું બિલ ફક્ત 24 કલાકમાં આપી દીધું ને એ પછીનું બી બિલ હજી બાકી જ છે. મેં એને ના પાડી હતી કે હું સારવાર તમે ન કરો, હું સિવિલમાં જતો રહું, તો પણ એ લોકોએ મારે કોઈ રજૂઆત સાંભળ્યા વગર બિલ કન્ટિન્યુ ચાલુ જ રાખેલું છે અને અત્યારે મને બિલ માટે ઉઘરાણી કરે છે.
શું થવું જોઈએ અને શું અત્યારે પેશન્ટની હાલત કેટલી છે, કેટલી ઉંમર છે માડીની?
હાલની માડીની ઉંમર 70 વર્ષની છે અને અત્યારે એનું સારવાર મતલબ સ્ટેબલ છે બધું, એમ કે કંઈ તકલીફ નથી એમ.
સારું.
સુરતની આ ઘટના છે. સુરતની સનશાઈન ગ્લોબલ હોસ્પિટલ જે છે વિવાદમાં સપડાય છે, કારણ કે આ હોસ્પિટલે એક 70 વર્ષીય વૃદ્ધને વધુ સારવાર એટલે કે મોટું બિલ ફટકારી દીધું છે. 3,14,000નું સારવારનું બિલ ફટકારી દીધું છે. પથરીના દુખાવા માટે સારવાર લેવામાં આવી હતી અને આટલું મોટું બિલ ફટકારાતા પરિવારજનો મીડિયા સમક્ષ આવ્યા છે. આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા જીતેન્દ્ર પાટીલ જોડાઈ ચૂક્યા છે. જીતેન્દ્રજી, સુરતની આ સનશાઈન ગ્લોબલ હોસ્પિટલ વિવાદમાં સપડાઈ છે. એક પથરીના દુખાવા માટે એની સારવાર લેવા આવ્યો હતો વૃદ્ધ અને આટલું મોટું બિલ ફટકારી દેવામાં આવ્યું છે. શું છે વધુ માહિતી?
જી બિલકુલ, વાત કરવામાં આવે સનશાઈન ગ્લોબલ હોસ્પિટલ તો 70 વર્ષની વૃદ્ધને સારવાર અર્થે 3,14,000 જેટલું બિલ આપવામાં આવ્યું છે. પણ સમગ્ર માહિતી જે છે એમાં હોસ્પિટલની કશે ને કશે મોટી બેદરકારી સામે આવે છે અને સતત ને સતત વારંવાર સનશાઈન ગ્લોબલ હોસ્પિટલમાં છે ને આ રીતનો બનાવ બનતા હોય છે, જેમાં એક નોર્મલ પથરીનો દુખાવો હતો અને પેશન્ટને કયા હિસાબે એને બિલ નો એ કરવામાં આવેલું છે અને 3,14,000નું જે બિલ છે એમાં જે વાત કરવામાં આવે તો ડોક્ટર ચાર્જેસ આવે, મેડિસિન ચાર્જેસ આવે અને પ્લસ જે ત્યાંના સ્ટાફ નર્સ હોય એમનો ચાર્જેસ આવે. પણ જે જોવા જઈએ તો આ એક કહેવાય કે મુંબઈની સૌથી મોટી હોસ્પિટલ છે જે જે હોસ્પિટલ, તો એના કરતા પણ વધારે બિલ આપવામાં આવ્યું છે, એ પરિવારજનો તરફથી આક્ષેપ કરવામાં આવેલો છે.
જીતેન્દ્રજી, હું આપને પૂછવા માંગીશ કે અગાઉ પણ આવી કોઈ ઘટના ઘટી છે સનશાઈન ગ્લોબલ હોસ્પિટલમાં?
જી બિલકુલ, અગાઉ પણ આ જ રીતની એક ઘટના બની હતી કે જેમાં એક એપેન્ડિક્સ નામની એક ઓપરેશન કરવામાં આવ્યું હતું અને જેનો એક નોર્મલ ચાર્જેસ ફક્ત ને ફક્ત 60,000 થી 70,000 રૂપિયામાં લેવામાં આવે, તે છતાંય સનશાઈન ગ્લોબલ હોસ્પિટલે 3,60,000 જેટલું બિલ એને ફટકાર્યું હતું.
જીતેન્દ્રજી, એટલે કે આવી રીતે પહેલા પણ થઈ ચૂક્યું છે અને સનશાઈન ગ્લોબલ હોસ્પિટલ ફરી એક વખત વિવાદમાં સપડાય છે, તો આ સમગ્ર મામલે જે પ્રમાણે આરોગ્ય તંત્રને જાણ કરવામાં આવી છે કે કેમ કે આનું તપાસ કરવામાં આવે છે ઝીણવટભરી, કે જેનાથી આ જે છે કઈ રીતે આવી રીતે બિલ બનાવવામાં આવે છે એને લઈને કોઈ વિગત બહાર આવી છે કે કેમ?
જી બિલકુલ, વાત કરવામાં તો આરોગ્ય તંત્રને લઈને તો હાલ આરોગ્ય તંત્ર પાસેથી એનો કોઈ જવાબ નથી, પણ સનશાઈન ગ્લોબલ હોસ્પિટલના જે ત્યાંના સ્ટાફ છે, ત્યાંનું જે મેનેજમેન્ટ છે, એમના તરફે કહેવામાં આવ્યું કે અમારે જે આ ચાર્જ જે છે એ આગળથી જ અમારું નિયુક્ત કરવામાં આવે છે, જે હિસાબે અમને બિલમાં એ ચાર્જ એડ કરવું પડે છે.
એટલે કે જી, આ લોકોને આ જ્યારે સમગ્ર મામલે જ્યારે આજે પરિવારો જે છે, વૃદ્ધના જે પરિવાર હતા તેઓ દ્વારા જ્યારે ડૉક્ટરને જણાવવામાં આવ્યું કે આટલું મોટું બિલ કઈ રીતે, કઈ એટલે કે કેમ આટલું મોટું બિલ જે છે બનાવવામાં આવ્યું છે, કઈ રીતે આ જે છે પૈસાની ગણતરી કરવામાં આવી છે, ત્યારે ડૉક્ટર દ્વારા કેવા જવાબો આપવામાં આવ્યા હતા?
જી બિલકુલ, ડોક્ટર દ્વારા તો એમને કોઈ પણ પ્રકારનો જવાબ આપવામાં આવેલો નથી અને ડોક્ટર તરફે ફક્ત ને ફક્ત એમને એમ કહેવામાં આવ્યું છે, અમારું કામ છે ફક્ત ને ફક્ત ઓટી કરવાનું, સારવાર કરવાનો અને જે બી બિલનું મેનેજમેન્ટ છે એ હોસ્પિટલના મેનેજમેન્ટ દ્વારા કરવામાં આવે, એ રીતના ડોક્ટર તરફે એમને જવાબ આપવામાં આવેલો હતો.
ત્યારબાદ હવે આ વૃદ્ધના પરિવારે આ બિલને ભર્યું છે કે કેમ, કે તે લોકો આને લઈને શું કરી રહ્યા છે આગળ હવે?
જી, આ બિલને લઈને એમને આપણા મીડિયાના માધ્યમથી આરોગ્ય તંત્રને એક સંદેશો પહોંચાડ્યો છે, પણ હવે આ બિલનું ખરેખર ચકાસણી કરવામાં આવે એ જોવાનું રહ્યું.
જી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. તો સનશાઈન ગ્લોબલ હોસ્પિટલ અવારનવાર વિવાદમાં સપડાતી હોય છે. આ પહેલા પણ જે પ્રમાણે અમારા સંવાદદાતાએ જણાવ્યું કે અપેન્ડિક્સના ઓપરેશનમાં આવી રીતે આ બિલ મોટું ફટકારી દેવામાં આવ્યું હતું પેશન્ટને, ત્યારબાદ ફરી એક વખત આવું જ બન્યું છે. પથરીના સામાન્ય દુખાવામાં આટલું મોટું બિલ ફટકારી દેવામાં આવ્યું છે. વૃદ્ધને 3,14,000નું બિલ ફટકારી દેવામાં આવ્યું છે. માત્ર પથરીની દુખાવા માટે સારવાર લેવા વૃદ્ધ ગયા હતા અને ત્યારે આ હોસ્પિટલ દ્વારા આવી રીતે બિલ ફટકારી દેવામાં આવ્યું છે.